હે હરિ હરે, શબ્દ ઉચ્ચારણમાં તું સરસ્વતી, મતિ આપજે મોરી માતે માં. ભૂલિયા અક્ષરમાં તું અમને બતાવજે, ભૂલિયા અક્ષરમાં તું અમને બતાવજે, તારા ગુણ લા ગાવ દિન રાત. યા દેવી મા વાણી રૂપે, મા બુદ્ધિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ મા નમસ્તસ્યૈ, નમસ્તસ્યૈ મા નમસ્તસ્યૈ, હે નમસ્તસ્યૈ મા નમો નમઃ. તેથી આજરોજ ઝોલાપુર ગામને આંગણે ઝાપડા દાદાના સાનિધ્યમાં, માં સાંભરના સાનિધ્યમાં હું ને તમે સૌ મળ્યા છે ત્યારે માં સાંભરના પરચા અપરંપાર છે, ઝાપડા દાદાના પરચા અપાર છે. દાદાને યાદ કરવા છે, પણ એ પહેલાં માં ભગવતીને યાદ કરવા છે, કારણ કે માથી કોઈ મોટું નથી, જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ. માં સાંભર આગળ આલ્યા ત્યારે એ મારી સાંભરમાં તું જોગણી અને મારી સાંભર માને બાપ બાપ હે પણ હાજા તા જાતા રહો સુખી. અરે રે આ તો મારી સાંભર નો પરતા. પછી માં સાંભર હોય, માં હોનલ હોય, માં મોગલ હોય કે નવે લાખાય લોબડિયાળી હોય, બાપ ભગવતી માતાજીને તેડાવતા હોય અને માં આવે આવે ને આવે, પણ કેવા સ્વરૂપે? આખાયા ભે ઉડતી આવે તો આખાયા ભે ઉડતી આવે, વીજળિયું નાવે. જોની આઈ જોની આઈ જોની આઈ સાંભરિયાલી કે ઓઢોયા જી અવળી આટી. જય સાઈ માં સાંભર માં સાંભર. જોની આઈ રાજલ હાલી કે ઓઢોયા જી અવળી આટી. જય જય માં સાંભ, જય માં સાંભ, જય હો ભુવાજી, જય હો ભુવાજી, જય હો ભુવાજી, જય હો, જય હો. ઈયે પીઠળિયાયો શીશ નમાયો, શીશ નમાયો, નમાયો. પ્રતાપે પુરી નિર્મળ નૂરી સત્વ સુરી સરસાઈ દ્વાદે કર ગોળી કોસ કરુણી બકબર પૂરી તું બાઈ બાઈ બાઈ. બજાનંદ દુઃખ મૂરી ગાન ગરુડી મારા ઢંસ પૂરી રઢિયાળી ઓખા દરવાડી દેવતા ઢાળી જય મા મોગલ મછરાળી આજ જય સાંભરમાં દયાળી દયાળી દયાળી. આ ડાભી પરિવાર, આ ડાભી પરિવાર, આ ડાભી પરિવાર.
પીઠડિયાયો શીશ નમાયો, પીઠડિયાયો શીશ નમાયો ને પાયે લાગ્યો તુને પરાવાડી. હેલો બડિયાળી હેલા જાડી, અમલા જુ તારા હાથ ભાડી. તો યા ખાયા ભેમાં ઉડતી નહીં આવે, આ ખાયા બે ઉડતી આવે, વીજળિયું નાવે. જોની આઈ, જોની આઈ, જોની આજ સાંભર હાલી, કે ઓઢો યાજી અવળી આટી. જોની આજ રાજલ હાલી, કે ઓઢો યાજી અવળી આટી આટી આટી. જય જય સાંભર, જય જય સાંભર, જય જય સાંભર. જય હો, જય હો, જય હો. જય જય હોન, જય જય હોન, જય જય હોન. ઈએ આવજે કેતા થયું ભીતું, રંગે રૂપાણી તંતે જાણી જો ભુજાણી જોરાણી ક્રોપે વિકરાળી નાગણ કાળી સિંહણવાળી રૂસાળી, બુઢીને બાળી દીન દયાળી વિષુ ભુજાળી બિરદાળી. જય હોનબા, જય હોનબા. ઓખા ધરવાળી દેવદા ઢાળી, જય માં મોંગલ, જય માં મોંગલ મછરાળી. ઓખા ધરવાળી દેવદા ઢાળી, જય માં મોગલ મછરાળી માં, જય માં મોગલ મછરાળી. જય હો, જય હો, તું હાલને જટ હોય ત્યાંથી, તું હાલને જટ હોય ત્યાંથી માં કોઈ વાલું નહીં તને. વાટુની હારે વાવડે માં તલખતા છોરું તને. ઊભી ન રેજે એક ઘડીમાં ધાબડી લઈ દોડજે. રવરાઈ લાજુ રાખવામાં વખત વેલી આવજે માં સમર વેલી આવજે માં વખત વેલી આવજે માં સમર વેલી આવજે. આ તો ઝોલાપુર ગામે જેના મેસણા હે જીદાનો પરગટ પરગટ છે પરચા પરચા. એ ત્યાં તો આવે એ ભગતો અપાર. હરે રે ચાપડા દાદાને નમે રે નમે રે નર ને ના. અમારે ભુવાજીએ વાત કરી, ઝાપડા દાદાના પરચા તો અપાર છે, પણ આજે ઝાપડા દાદા ભેળે છે ને સાહેબ, એની કૃપા છે ને ત્યારે આવો પ્રસંગ માણી રહ્યા છીએ. એવું રૂડું ભજન.